આ મોહરિયો વાલ લીધો છે કે ચોરી કરવા ન જતા ને?
કિડનેપ કરવા જાવ
ઓલે કિતને.
મિત્રો.
સમય નથી.
હવે અત્યારે જો ગાર્ડનમાં આવી ગયા છે અને આપણી પાસે જો માઇક આવી ગયું છે. આપણા ટૂંક સમયમાં લેવાનું છે. કેટલા ને એવું હતું ભાઈ?
પાંત્રીસો રૂપિયા ને એવું જોઈ.
ઓય બાપા, પાંત્રીસો રૂપિયા. મિત્રો, ભૂખ એવી લાગી ને ઘરેથી ફોન એટલા આવે કે તમે પ્રમોશન વિડીયો ક્યાં બનાવવા ગયા, રાજકોટ બનાવવા ગયા કે અમદાવાદ બનાવી ગયા, એટલા ફોન આવી ગયા ઘરેથી. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. બધા કેમ છો? બધા મજામાં? તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે છે ને તમારો ભાઈ મસ્ત બજારનો તૈયાર થઈને રાજકોટ જવાનું હોય અત્યારે મારે પ્રમોશન વિડીયો શૂટ કરવા માટે. હવે અત્યારે છે ને તૈયાર થઈ ગયા છે. ત્યાર એટલે તમારો ભાઈ વહેલો ઉઠ્યો હોય, નકર અત્યારે મને ઉઠે. અને અત્યારે મિત્રો એકલા બોલે છે મસ્ત મજાના, જો કંઈ ઘટે જ નહીં હો. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે હે ને મંદિરે આપણે મસ્ત મજાનું પૈકે લાગી આવી અને પછી કન્ટિન્યુ રહી. ચાલો હું તમને પણ દર્શન કરાવું કન્ટિન્યુ. મિત્રો, આવી ગયો ભાઈ બંધ ભાઈ ચશ્મા તો બૂસ મારી લીધા, કારણ કે આપણે બે જોડી હતા ને, બે બે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છે. હવે અત્યારે ધડો જ નથી, ચશ્માનું ક્યાં છે. અને આપણી સાથે કોણ આવે ખબર છે? આપણી સાથે જોડાઈ ગયા છે મિસ્ટર સિદ્ધુભા. કેમ છે સિદ્ધુભા?
એ માર પાસે ચશ્મા છે જો
એ તો કોકના હોય ને.
<laughs> હા, તો મારા ટાઈમ જોવો.
ક્યાં જવાનું આપણે અત્યારે? અત્યારે આપણે ક્યાં જવાનું છે?
રાજકોટ,
રાજકોટમાં જવાનું, રાજકોટ.
રાજકોટ.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ થયો અમારા બ્લોગની અંદર. મિત્રો, રાણપુરનો રોડ બની ગયો હવે ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં. હવે કંઈક આમાં હાંકવાની મજા આવે. જો અત્યારે કોઈ નથી આવતું એમ. જો હવે કંઈક મજા આવે રાખવાની. શું મજા આવે સીધું?
હા, ઓલી જાવ રોડ
હવે કંઈક છે ને, હવે આમાં છે ને આગળ છે ને દસ દસ જ મિનિટમાં આગળ રાજકોટ.
ઉડે તો જા. ફાઇનલી મિત્રો, તમે પેટ્રોલ પંપે પૂગી ગયા છે. ગાડી ભૂખી થઈ ગઈ.
એને ખવડાવવું પડે ને,
ઈ એમ કહે છે કે મુઝે કુછ ખિલાઓ વરના મેં બંધ હો જાઉંગી.
ખવડાવવું પડે ને થોડું.
તો આ મોહરિયો વાલ લીધો છે કે ચોરી કરવા ન જતા ને?
કિડનેપ કરવા જાવ
ઓલે કિતને.
એવું ખાવ.
પેટ્રોલ નાખી દીધું વીસ રૂપિયાનું,
વિષ્ણુ ન હોય તારો, હું વિષ્ણુ ફૂલ ટાંકી હોય જજે આગળ તારા.
વીસનું જ હોય. હાલે હવે
મિત્રો, હવે પહોંચ્યા ગોંડલ. તો ગોંડલ પહોંચ્યા ને તો સિદ્ધરાજભાઈ કે હવે નીંદર આવે છે. નીંદર એટલી બધી નીંદર આવે છે, તો હવે ચા પીવા ઊભી રાખું છો સ્પેશિયલ.
તો હવે બહુ વહેલા ઉઠા, હજી તો અત્યારે ઉઠા હોય આપણે લોકો.
હોટલ કનૈયામાં આપણે ચા પીવા ઊભી રાખી છે. તો ચા પાણી પી લઈએ, ફ્રેશ થઈ જાય. જાઓ, તમારા ભાઈને વાળ તો જો, વાળ બગાડ નાખ્યા. રોડનું કામકાજ હાલે છે ને, નગર ધૂળ જ ઉડે છે.
ત્યાં હું આવ છું જ ઉડે નકરી.
કાંઈ નહીં, કન્ટિન્યુ રહ્યો. આપણે છે ને રાજકોટમાં આજે જલસા જ કરવાના છે.
આ તો આપણું રેન્જ રોવર પાર્કિંગમાં નથી.
કાંઈ ન આવે છે. આ ત્રીજો દિવસ.
મિત્રો, રાજકોટમાં આવી ગયા આપણે અને અત્યારે રીલ શૂટ કરવા આવ્યા છે આપણે પ્રમોશનની. જો આપણો ભાઈ છે. કેમ છે ભાઈ? જય માતાજી.
જય માતા, જય માતા.
સારું ને?
હારે મજા મજા.
તો વાંધો નહીં, લ્યો. આ હું એલા હાથમાં લઈને રખડાય છો?
શૂટ ટાઈમ હાલે છે એકચ્યુઅલીમાં અમારો.
સ્ક્રિપ્ટ છે એમ કહી દે ને ખાલી ટૂંકમાં પતાય.
સ્ક્રિપ્ટ છે, સ્ક્રિપ્ટ બોલતા નથી આવડતું એમ કહી દે ને ભાઈ.
બધાને કેવું પડે એને સ્ક્રિપ્ટ
સ્ક્રિપ્ટ બોલતા નથી આવડતું એમ કે.
રીલ પ્રમોશન રીલ પ્રમોશન કરવા આવ્યા એમ કીધું એટલે ઈ ખબર જ હોય બધાને કે ઈ શૂટ જ હાલે છે એમ કહી દે સ્ક્રિપ્ટ છે.
નાનો એવું ને આપણા મિત્રોને આપણા મિત્રોને ખબર ન હોય એને શું થાય કે આ શું પ્રમાણપત્ર લઈને રખડે છે કે શું?
મિત્રો, રાજકોટમાં જો ક્યાં અમે શૂટ કરવા આવ્યા અત્યારે.
બસ ત્યાં મોઢા લાગે કોઈને ભણવા જાય એવા તારા સિવાય.
કૂવો હો બાકી.
કોકને એમ થાય કે આ શું કહેવાય ઓલું.
સીતાનંદ સ્વામીની જય.
કાંઈ નહીં મિત્રો, અમે રીલ શૂટ કરી લઈ, તમે કન્ટિન્યુ રહ્યો.
કરો.
મિત્રો, આપણે હવે સા શૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, શૂટ ઉતરી ગયું છે. મિત્રો, આપણે હવે બધું કામ રાજકોટમાં પૂરું થઈ ગયું છે અને હવે આપણે વિદાય આપવાની છે ભાઈને. હાલો, નીકળીશું ને?
હા,
આ કેમ જેસીબી ના શોરૂમે
એ બાબા કી વાયા
આ શોરૂમ નથી, ગેરેજ છે.
ગેરેજ લેવાની છે કે
લેવાનું નથી ભાઈ. આ એક જેસીબી રિપેરિંગ હાલે.
થઈ છે? કેમ છે?
લેવાનું તમે કેને પૂછો છો એ તો જવો.
જેસીબી લઈને આપણે ક્યાં ખાડા ખોદવા? યા ભઈલું આના કામનું હોય, આના કામનું.
એ જૂઠ બોલ રહા હૈ, એ જૂઠ બોલ રહા હૈ,
જૂઠ બોલ રહા હે.
જૂઠ બોલ રહા હૈ.
મિત્રો, હવે રાજકોટમાં બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. હવે અત્યારે ક્યાં જવાનું છે આપણે સીધુભા? હવે અત્યારે ગાર્ડનમાં જવાનું છે. બસ ખાલી એમ જ મસ્ત ચોકથી જવાનું છે, કાંઈ છે નહીં ત્યાં.
કલકલિયા ગામ
ગાર્ડનમાં જવાનું છે. ચાલો, કઈ નહીં, કન્ટિન્યુ રહ્યો.
માકા સાકા
મિત્રો, હવે અત્યારે જો ગાર્ડનમાં આવી ગયા છે અને આપણી પાસે જો માઇક આવી ગયું છે.
સમય નથી.
આપણા ટૂંક સમયમાં લેવાનું છે. કેટલા ને આવ્યું હતું ભાઈ?
પાંત્રીસો રૂપિયા ને એવું જોઈએ.
ક્યાં બોલા તુને? બાપા, પાંત્રીસો રૂપિયા.
બે છે ને.
હા, ના ના, બે છે તો વાંધો નહીં. હા, જો માઇક આપણે મગાવવાનું છે ટૂંક સમયમાં.
બોયાનું છે, બોયાનું, બોયા.
અને અત્યારે જો ગાર્ડનમાં બેઠા છે, એક રીલ શૂટ કરી છે અને હવે હે ને કોમેડી બે ત્રણ રીલ શૂટ કરી લઈ પછી નીકળીએ. આજે તો હે ને હાંજ પડી જવાની છે. સિદ્ધરાજભાઈ, કેમ થાય? હાલ છે કે
હું થોઈ જાય તમને પકડી.
ક્યાં હોઈ જાય?
તો મિત્રો, ભેસાણ પૂગી ગયા આપણે અને લેટ થઈ ગયું છે બહુ જ. ગુજરાતભાઈને ફોન આવ્યા આવી થયા છે હવે.
બહુ લેટ થઈ ગયું.
અને હે ને ભેસાણ પૂગ્યા ને ભૂખે એવી લાગી છે બહુ. અને આપણે રાકો મળી ગયો. આ એટલે સ્પેશિયલ ખાવા આવ્યો શું ભેસાણ?
હા,
આ રાકા જેવો જ છે ને, સ્પેશિયલ ભેસાણ ખાવા આવ્યો.
ખાવા આવું
આપણે ફોન કરી નીકળી, તમે ક્યાં પૂગ્યા?
ભૂખ લાગી હોય તો ખાવું જ પડે ને.
તો મિત્રો, ભૂખે એવી લાગી છે ને ઘરેથી ફોન એટલા આવે કે તમે પ્રમોશન વિડીયો ક્યાં બનાવવા ગયા, રાજકોટ બનાવવા ગયા કે અમદાવાદ બનાવી ગયા? એટલા ફોન આવી ગયા ઘરેથી. હવે જવું જ જોઈએ. હવે લેટ એટલું થાય છે, બહુ મોડું થાય છે. તો હવે હે ને કાંઈ નહીં, જમી લઈ નિરાંતે જમી કરીને ડાયરેક્ટ નીકળીએ.
ખાવાનું
જાય ને જમવા. હાલો, જમવા જવું છે ને?
ખાધા વિના નહીં હાલો. ફોન પર ગમે એટલે આવે, ખાવું પેલા રોજ.
હા, હાલો તો આગળ જમી આવી, બીજું શું હોય પરફેક્ટમાં.
મને ફૂલ ભૂખ લાગી છે.
જમવા નહીં, ખાવા જવાનું.
આ તો ઉતારી નાખ.
જમવા નહીં, ખાવા
ખાવા જમવાનું કોને કહેવાય?
ખાવા ઉતાર નાખ.
એક રોટલી લઈને જમવાનું કહેવાય. આપણે એક થાય.
ઉતારવાનું છે.
એવું છે. કાંઈ નહીં, હાલો મિત્રો, જમી લઈ નિરાંતે અને પછી જાય ઘરે, કારણ કે ઘરે બહુ રાયડું નાખે છે બધા. અને હે ને હવે આપણે વ્લોગને પૂરો કરી નાખી. મજા આવી હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાની.
Thank you very much.